એમએસ યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ સ્કૂલ ખાતે વિશ્વ વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત ગણિત વિજ્ઞાન એક્ઝિબિશનનું આયોજન થયું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા પ્રોજેક્ટ બનાવીને રજૂ કરવામાં આવ્યા હતા. વિશ્વ વિજ્ઞાન દિવસ નિમિત્તે એમએસ યુનિવર્સિટીની એક્સપેરિમેન્ટલ સ્કૂલ ખાતે ગણિત વિજ્ઞાનનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં ગુજરાતી મીડિયમના ધોરણ એકથી નવના બાળકોએ ગણિત અને વિજ્ઞાનનું જુદા જુદા પ્રોજેક્ટ બનાવીને રજૂ કર્યા હતા. પ્રદર્શન દ્વારા બનાવેલા પ્રોજેક્ટ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા અને આ પ્રદર્શનમાં શિક્ષકો તથા વાલીઓ ઉપસ્થિત રહી પ્રદર્શન નિહાળ્યું હતું અને શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓને આપ્યું હતું.
એ યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ સ્કૂલ ગુજરાતી માધ્યમની અંદર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર સવારથી જ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો, જેમાં વિદ્યાર્થીઓએ, નાના નાના ભૂલકાઓએ પણ સારા એવા પ્રોજેક્ટ, મોડલ, ખાસ કરીને વર્કિંગ મોડલ્સ, ચાર્ટ્સ વગેરે બનાવ્યા છે. શાળામાંથી યુનિવર્સિટીની સાથે સાથે વાલીઓને પણ આ બાબતે જાણ કરવામાં આવી હતી, જેમાં યુનિવર્સિટી અને વાલીઓ ખાતેથી પણ અમને ખૂબ સારો એવો સહકાર આપવામાં આવ્યો છે. અને જોવા જઈએ તો આની અંદર મારા વિજ્ઞાન શિક્ષકો, એમણે પણ વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે માર્ગદર્શન કર્યું છે અને વિદ્યાર્થીઓએ એમનું જે પણ ગાઈડ મળ્યું એ પ્રમાણે એમણે પોતાની ઈચ્છા મુજબ દરેક પ્રોજેક્ટ પોતાની જાતે તૈયાર કરેલા છે. તો આજે વાલીઓ અને મારા વિદ્યાર્થીઓને વિજ્ઞાન શિક્ષકોના કારણે આ જે ઉજવણી છે એ ખૂબ જ રીતે સક્સેસફુલ રહી છે એવું કહી શકાય. Thank you.
ફેબ્રુઆરી એટલે કે વિશ્વ વિજ્ઞાન દિવસ ઉજવાઈ રહ્યો છે, જે સીવી રામનની યાદમાં રામન ઇફેક્ટ્સ માટે ઉજવાય છે. એના માટે આજે અમારી સ્કૂલમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જેમાં છ થી નવના દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ અને નવા નવા વિચારોવાળા વર્કિંગ મોડલ્સ બનાવ્યા છે. નવી વાત તો એ છે કે દરેક મોડલ વર્કિંગ છે અને જોવાની ખૂબ જ મજા આવે છે. નવા નવા આઈડિયાઝ છે, જે આપણે વિચાર્યું પણ ના હોય એવું એવું નવું બાળકો લઈને આવ્યા છે અને ચાર્ટ્સ પણ છે. નવી નવી શોધો વૈજ્ઞાનિકો વિશે આપણે જાણી શકીએ છીએ. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને મારું નામ વિશ્વરૂપા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.